વાલીમાં હોતકમાં જેટલા ઢવડા કર્યા ને એટલા તો કોઈ ઢવડા કરે જ ન હોગે.
આ તો જતું લોઢાના સીપિયા કેવડા વજન વાળા હોય.
હા, હતકમાં વાલીમાં છે ને આપણે જે હાઠિયું આપણે ટીપા વાવીએ ને એ હાઠિયું હાઠિયું ઉપાડત્યું.
હા, રહ્યો તો હટતી. હટતી રોચા બધા આવ્યા ભાઈ. કામ કરતા હતા, બેઠા હતા.
એ કે આજ તા વિયા ગાય કે મને શેત
દાલ મારો.
બાલુ થોડી એ નથી થતું કે આ ગાય એક લે લાવું, નથી થતું. રામ રામ દૈરન કી દૈરો, બધું મજામાં? અમે એકદમ મજામાં છે. સ્વાગત છે તમારો નવા વ્લોગની અંદર. તો મિત્રો, આજ મારે થોડીક આ ટોપી પહેરવી પડી કે આજ છે ને તો થોડોક ટાઈટનો સમકો છે અટાણમાં. હવારની આજ ટાઈટ હાંજી જ ખબર પડે ગઈ હતી કે આજ ટાઈટ થોડીક થોડીક પડી છે. આજ ઝાકર ને આવી, નકર અમારા ચાર પાંચ દિવસ ઝાકરું આવે ઝાકરું આવે જાણી મેં વર્ષે મિત્રો. પણ આજ છે ને ઝાકરીને તો આવી અને હાંજી છે ને ઘારીઓ પવવાનું હતો, એટલે ટાઈટ પડવાની શક્યતા હતી, પણ બહુ નથી પડી, માપી માપી પડી. પણ તો આ ટોપી આજ પહેરવી પડી, એટલે આપણે પહેરી લીધી મિત્રો ટોપી. અને રણિયો દોવા માંડ્યો પીહું. રણિયાને જો આગળ ભગરી દોવા આવી, પછી ઓલી બે પીહું દહી ત્યાં હું હતકમાં મારું કામ પતાવી નાખીએ. અને એક ભાઈ મને કહે કે તમે તો હમણાં કે નવીરા છે કે વ્લોગ બનાવ્યા કરો અને મોટા વ્લોગ બનાવો કે વીસ પચીસ મિનિટના. તો મિત્રો કામ એક ને એક વાતો કરીએ એવું થાય આમાં. મિત્રો આજ બાલુને ફોન કરે કરે ને થાક્યો, તાર માન બાલુ ઉઠ્યો. ચાર પાંચ ફોન કર્યા ને તાર ઉઠ્યો. બાલુ ઘડીકમાં ઉઠે ને કોઈ. આજ અમારે મોડું થઈ ગયું, એમાં બાલુ નહીં મોડું થઈ ગયું. તો આજ દી ઉગે ગયો, મોહ જ થઈ ગયો. થોડી ફોન કરે કરે ને થાક્યો આસ્તા હું ખુબે રહ્યો તો કામ
કોઈ લાગે વિશાલ આવે મોહન થાય.
વિશાલ આવતો રહ્યો વિવાહ કરે તો કારીને દવા બેસ જતું હું ભૂતળ ને ધવરાવા ભૂતળ.
એટલે તો બરોબર તો લાગે ને.
હા, રણિયો બે પાટલા ભરે મૂકે.
દાલ મારો.
બાલુ થોડી એ નથી થતું કે આ ગાય એક લે લાવું, નથી થતું? હે હાસુ બોલજો, ખોટા બોલજો, મને નકર રખડે ગો. બાલુ એ બાલુ, હા હા
ગાય લેવી કઈ લે દોલ લે.
ડોલે લે.
આ નથી લેવી કઈ.
આવી જ લેવી, આટલું મોટા હોવા જોઈએ.
આશરો મોટા હોય ઈ નો લેવાય બાલુ.
આ જરીક તો
આણી દૂધ ઝાઝું હોય એટલે બેક્ટેરિયા થવાના સાસ રહે, એટલે એના કરતા હે ને એવડે આશરવાળી જ લેવાય. એ તો પછી હાથ બેહે જાય, મણી થોડાક નહોતી હાથ બેસતી હોય. મોટા આસરવાળી ગાયું હોય, એવું નહીં કે ન હોય, તો ઓછું હોય.
કેટલા બીજા ત્રીજા ત્રીજા તરમાં કર્યા.
હા, આણી છે સાતમું આઠમું હતો.
હાથમાં નથી તું લેવો તો નથી કેટલા હતા?
ઈ તો ત્રીજું કેતા હતા. આ જોતા ખરી કેવડી છે, થોડું કેવડી લાગે. આ ઓલી ગાય જેવડી છે ઉંમરમાં, ઓલી ગાયને હાથ વેતર થયા. આણી સઠ્ઠું તો પાકું જોઈએ, પછી તો ખબર નહીં હો.
બે બે તો વ્યાણે ને આપણે.
આ બીજું ક્યાં નહીં, બીજું આ એક વાસળી આવીને અવાર વાસણો આવ્યો.
ત્રીસ પંદર લીટર દૂધ થાય.
હા, એટલે તો હમણાં શું કરે પૂછણીયાને બે ડોલું ભરતી
દોવામાં પછી ફેર પડે ને. હા,
નોવામાં ફેર પડે જાય. જાણીએ ને કારી બહુ હાંગરો કર્યો દોવાનો, બાકી બીજાને તો વાંધો નથી.
કઈ કાલે છે આપણી તેને ખાણે કઈ કે હા.
હા, તી દઈ એ હમણાં કરે પાછી, નકર હાવ ખાડે વહી ગઈ હતી, નકર તો કાં કરતી મંદિર એ વહી ગઈ. આ નાખે ને પીએ લીધું. એટલે કાલે આતા નહોતું આવ્યો ને, મને તો કે આણો લગભગ હોકો ભરાઈ ગયો, દીપડે ભરી લીધો હોકો આણો. કાલે આખો દી આવ્યો જ નહીં દૂધ પીવા. બાલો હાજી આવજે. મને તો આવો પડ્યો કે ગો લગભગ ફોરના ભાવનો દીપડે ઉપાડી લીધો, પણ નો વાંધો આવ્યો, રેગો તો ઉપાડેલી છે થોડાક દીમાં. દીપડો મુખ્ય નહીં આ બેમાંથી એકની. તો મિત્રો ફાઇનલ આપણે આખા ઢોર ધોવાઈ ગયા, દૂધના કીન ભરાઈ ગયા ને આપણી દૂધની તાહરી ભરીને ગાયનું દૂધ પીએ લઈએ, નણીઓ નાખે નીણું. તો હાલો હું છે ને ભીહું ફેરવે નાખા પછી અંદર ઢારિયામાં જર્સીને થોડુંક વધારે નાખજો ભીહું કરતા. આ બે બીનું હક નથી થતું એ હવાની બાંધ્યું ને મી બે કાં બે બાંધે ને આણી આ મેં લાકડું રાખ્યું હતું ને હિંગડે લઈ લઈ ની ઉસું સળાવી દીધું. આ પછી મેં આ મૂક્યું તાર થયું કે આ હે ને હિંગણું કાઢેલી છે ને કાં લાકડું ભાંગી, લાકડું તો નહીં ભાંગે પણ દોરી હું તોડે નાખીએ, ખોટી બીજી બાંધવી. બે બીનું હક ને બાંધે હસ બાંધે હવાની બે. કાં તમારા બાપનો બેનો ગોરાહ વેસે કે તમારા બેન ભાગ પાડવા માંડવ્યું તો ખાઈ ગયું હવ હવનું. એ તમારે બેની ખાવ લેવાનું છે, વધારાનું કંઈ લેવાનું છે?
મિત્રો, આપણી ભાદર ને હારો હાર અટાણે મઘોડી થઈ ગઈ, પણ ભાગર ભાદર જેટલો વજન નથી, બાકી કાઠું, લંબાઈ, ઊંચાઈ બધી ભાદર જેવડું થઈ ગયું, પણ વજન નથી, આના જેટલું લોહી નથી ને આ અટાણે ફરી જાય. તો મને એક ભાઈની કોમેન્ટ આવી હતી મને કે તમે આવી રીતના કે આડે હોબડે ન બંધાય, કે મોરી લે લેવાય. તો હું મારું માનો ને તો કોઈ દી મોરી તે બંધાય જ નહીં. મોરીથી જેટલું મોં બગડે ને એટલું આણીથી ન બગડે. આણીથી તો ખાલી આ એક જ ખાલી ડણ પડે, બાકી ડોકમાં કાંઈ ખૂતે નહીં, જીવડા પડે નહીં. મોરીમાં તો મોં બગડે જાય, જીવડા પડે, એકને એક ઠેકાણે મોરી પડી રહી, ઈણા વરિયા ઉઠે જાય ને આમાં હે ને એ કંઈ થાય નહીં. હું તો કાંઈ કોઈ દી મોરી મારું માનો તો બંધાય જ નહીં. હું તો બાંધતો જ નથી ભીહું કોઈ દી મોરિયું. મોરિયું બાંધવાની તો ડોકીથી છોડવાની, અવર અવર એકને એક ઠેકાણે બાંધીને બાંધી નહીં રાખવા દેવાની, ડોકીથી છોડવાની. એટલે હે ને જો આપણે હે ને આ બધી બાંધીએ ને તો એ કે આ ન બંધાય ને આમ ન બંધાય ને તેમ ન બંધાય ને, જો એ વ્યવહાર થઈ ગઈ, એમ નહીં વાંધો આવે. આણે આણે કાં કંઈ ફેર પડે છે? હારીએ જો ઓલું મોં બગડે જાય, આણે જો આવી એવું રહી, ખાલી આ એક ડણ પડે, પણ આ આખા મોંમાં હે ને એવે એવું રહે ના ડોકમાં આ બધાય કાંઈક પણ જીવડા ન પડે. મોરી હોય ને તો જીવડા પડે, આમાં હે ને જીવડા ન પડે કાંઈ, નો કાન હેઠ જીવડા પડે કે નો કિમાય. ને મિત્રો, હું કાલે પાણી કરતો હતો ને તો મેં હે ને આપણી ભૂતળની ને ટીલુની બેની ભેર્યું પાણી છોડ્યું. તો એટલે ભૂતળ પાણી પીવા જતી હતી ને તો મેં મારી ભૂતળની પાટું. તો એક ભાઈ મને કોમેન્ટ આવી એ કે ભાઈ આપણા માલની પાટું ન મરાય. તો એક હાથમાં મારે આ પાટો હે ને એક હાથમાં ટીલું હતી, તો ભૂતળ પાણી પીવા જતી હતી તો ભૂતળને મારે પાટું મારવી જ પડી હતી, એટલી પાટું મારવી પડે. પાટું મારી એમાં કંઈ ગાયની પાટું ન મરાય, ગાયની હે ને બેઠી હોય ને આપણેથી પાટું ન મરાય, બેઠેલી ગાયની પાટું ન મારીએ દુખી થાય આપણી. ભીહું તો પાટું મારીએ તો હાલે. તો મિત્રો ફાઇનલ રણજીતભાઈ ગદપના ઢગલા કરી દીધા અને ભીહું હોય ને તમે તમારે ઉડાડતી જાય ને ખાતી જાય, ઉડાડતી જાય ને ખાતી જાય. જોતા ખરી મજા હે ને રાજન્યું રાણીયું. તો મિત્રો મારે જેમ ફાટકી કામ છે થોડું, ચાલો હું ફાટકી જ્યાં આટો મારે લે મોટરસાયકલ બેમાંથી એકીને. તો મિત્રો અટાણે વાગ્યા સાડા ત્રણ અને આસ્તા મિત્રો ધોરો ફૂલ તડકો પડ્યો કે આજ ઝાકરી નહોતી આવી ને આજ સવારના પોરમાં એવો તડકો પડ્યો તો એકદમ ચોખ્ખો. તો હાલો મિત્રો આપણે એના પાણીની કુંડી ભરેલી. હા કામ કામ છે તો મિત્રો પહેલા આપણે પાણી ચાલુ કરવાનું છે કુંડીમાં, અને હમણાં તો એકદમ હેવાર થઈ ગયો હબાવ, પણ હમણાં કઈ ધોવાનો વેત આવતો ને તકદી હતકમાં કહેતા ને ધોવી, પણ ઉગાતું નથી ધોવામાં. આ હા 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 હા, ઓહો હો હો, ભગર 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 બાપો હો, ઢેબર ઢેબર ઢેબર. જોતા ખરી અમારી ગાયનો ઉપાડો કેવો છે. તો મિત્રો હવે કાલે એક વ્લોગમાં કોમેન્ટ છે એક ભાઈની કે તમે હમણાં કે નવીરા છે કે તમારે હમણાં હાથ દુખે હતી કે વ્લોગ કે તમે થોડાક લોંગ બનાવો, લાંબા બનાવો તો જોવાની મજા આવે. અને પણ મિત્રો એ તો લાગે આપણી આ એક હાથ દુખે ને એટલે મને કામ કરવા એવું કરતો નથી, વિડીયો બનાવવો એવું કરતો નથી, પણ ઝારથી વિડીયો બનાવવા અને ઝારથી કામ કરા, પણ આ દુખે ને પીડા થાય, દુખતો હતો ને તો મજા ન આવે. એક હાથથી થાય કે સીએસ નહીં એવું થયું આ બધું. થોડી થોડી દુખે, બહુ નથી દુખતી, પણ એ ટાંકા કાલે તો નીકળી જાય, નહીં વાંધો, હવે ટાંકા નીકળી જાય પછી જોઈએ કેટલા દી રોજાય એ પ્રમાણે. મને મને હો બેઠો બોર ખા, પણ મને મુન્ની બોર ખાવા નથી દેતી. થોડી કઈ દાખડો પડે કે ખેદો થાય. હું આ બેઠો હોય તાર ખાવું બોર? હમ તાર ખાવું? જો જો જો. હમ હમ તારું હગું લાગ કે મને હે ગણું એક તો હાથ તૂટો હે બસ ઈ કે ને કે મને ખંજવાય. હા તારું. તો મિત્રો મેં હેના ખાણ કરી દીધા કમ્પ્લીટ. આઠી આઠ ઢોરના અને ભાત મઘુડીનું ખાણ કરી દીધું, નવી નવ ઢોરના ખાણ કમ્પ્લીટ કરી દીધા. અને જો ભીહું મિત્રો મેં કમ્પ્લીટ પીવરાવી દીધી. રણજીત ગો બે દાડે રમવા, બે દાડે રમે ને આવે ને સીધો ભીહું દોવા બેસીએ. જર્સી આજ ભારી ઠેકડા મેં જાઓ, થાકે રહી ને દીકરી, થાકે રહી ને થાકે ઠેકડા મારે મારે. મી વાર આજ ઓલી ને આ ઓલી ઓલી ને આ બાંધી ને આણે આ બાંધી. હતકમાં મને કે ભનાઈ ગયો. ઓલી પાડી છે ને લાંબી બહુ છે ને, ઘુમરા મારા મારા ની કે ખીલો આખો હે ને હું વારા ના જેવું એવું હવાઈ રોડે નાખે. મને કે આજ બીજી ની બાંધી, આણી બાંધી, આણી તા ઈથી હરો ઠેકડા માર્યા.
જે આપણી માણકી એ કાલે આથી વહેલા વહેલા એની એકદમ ચોખ્ખો ડિસ્ચાર્જ બગાડ સારો હતો, એકદમ ચોખ્ખો, એ કે જો કી હીટમાં આવવાની હોય એવો બગાડ હતો. એટલે આજે પાછો એવો જ બગાડ કરે. તો મેં કીધું આની આપણે તપાસ તો કરાવવી જ પડીએ. તો રાહુલભાઈને ફોન કર્યો, તો રાહુલભાઈ કે હાલો તો હું મોડોકથી આવી મને કે, પણ હું કહેતો તમે આવો એટલે જોતા તા જજો કામ છે કામ ને હીટમાં ઈ હે તો આપણે બિદાન કરીશું. અટાણે કાંઈ પાડે લઈને જાવી ને ઠીક હે ને. અટાણે મિત્રો ખરવાની રાડ્યું બોલે. અમારા ગામમાં ખરવા બહુ છે, પણ અમારે એમાં જોગમાયા વિંજવાહીની દયા છે, માતાજીની દયા છે ને આવીને આવી દયા રાખે માતાજી ને ખરવાની રાખે સેટો મિત્રો. ખરવા આવે તો ઢોર પતે જાય, દુજાણું આરહે જાય, ગાભીના ઢોર ત્રુવે જાય, એટલે કોઈ બાકી નહીં. ખરવા તો ભૂંડીનો. અમારે એક ફેરે અમારે કુંઢીની બીન અને દિવાળીની મોહી, કુંઢીની પહેલામાં પહેલી મોટી બીન એ એક પહેલી મોટી હતી ને એની ખરવા આવ્યો હતો તો એ આઠ મહિને ધ્રુવે ગઈ હતી અને બહુ ભીહારી હતી. જે અમે લીરીફીન ધામલી આપી હતી ને એના હાટામાં અમે જે મેના આપી ને જે એ ભીંને ખરવા આવ્યો હતો મિત્રો. એટલે ખરવા તો ભૂંડીનો આવે એ, પણ એ હાટો પાડે લઈને જવાનો કંઈ વિચાર ને, એટલે આપણે જો એ હિટમાં તો બિદાન કરાવી દી, હું ગાભ રાખ્યો હોય તો રાખીએ, નકર પાછી મહિનેથી આવી છે. આ તો મિત્રો મેં નોકરી ન કરી, ખાલી દસ થી પંદર હજાર રૂપિયાનો તો મેં આ પાંચ એક બે ત્રણ ચાર ને પાંચ પાંચે પાંચમાં જો પંદર હજાર રૂપિયાનો ખર્ચો કર્યો હોત ને તો મારે પાંચી પાંચ આવતે વેરી આટાણે આખું ફેરી ગયો. જો આ એમાં જર્સી ગાયની તો ખાલી ટેકાની જરૂર છે, ખાલી થોડોક થોડીક નોકરી કરી એટલે ફેરી જાય. આપણી ઊંડાઈ ઓળખી ફેરી ગઈ, મઘોડી ફેરે જાત. જો થોડીક કાં ના કે તેલ ને બાજરો ને બીજું ત્રીજું ખવડાવ્યું હોત ને ઓલી ફેરે જાત. પણ આપણી નીકળ્યા દૂધની લોભમાં દૂધ જ દૂધ જ વેચવું ને આવું ને તેવું. હા ટેટી પાલીમાં લઈ આવ્યા ટેટી ભાણજીભાઈ પાસેથી અને બે દેરાણી જેઠાણી લે બેઠી અને કઈ કઈ કેવી છે તમે ને બહુ જમાવટ મોરી છે.
મોરી છે.
લે ઓલી ટેટી જેવી થોડી થાય, ડેમમાં હોય ટેટી જેવી તો બહુ મીઠી આવે એમ દેખાવ અસલ છે.
મોરી છે. એ તો કેવી આવે ના ખબર. તો અસર છે.
હોય કે એને બેસી રૂકે ને કઈ ખાવું.
બધી. હા,
ભાઈ કોમેન્ટ કામ કરે ખબર કે ભનાભાઈ કે તમે લગ્ન કરી લો, પણ વાત થાય બે
કામ કર્યું? હા, હાચી હાચી વાત છે. લગ્ન કર્યા છે એવડા છે.
એ કે તમે લગ્ન કરી લો તો કે હતકમાં ને વાલીમાં નહીં કે થોડુંક કામ ઓછું થાય અને નકર કે વાલીમાં હતકમાં કે કામ બહુ કરે મને. તો મિત્રો વાલીમાં હતકમાં જેટલા ઢવડા કર્યા ને એટલા કોઈ ઢવડા કરે જ ન હોગે.
આ તો જતું લોઢાના સીપિયા કેવડા વજન વાળા હોય.
હા હતકમાં વાલીમાં છે ને આપણે જે હાઠિયું આપણે ટીપા વાવીએ ને એ હાઠિયું હાથિયું ઉપાડત્યું.
હા, રહ્યો તો હાથી સીપિયા ઉપાડતી દે.
હા, ને અમે હાથ ભાંડડા.
ભાગ્યા રાખતા અમે, તમે હાથતા છોકરા.
હા, એમ હાથ ભાંડડા, ત્રણ બીનું ને ચાર ભાઈઓ.
ના ના, હાવ ના ના.
એમાં અટાણે એમ ત્રણ બીનું ના અને રણજીત ના, એટલે રણજીતભાઈ ના, એટલે ત્રણ બીનું અને રણજીતભાઈ ચાર ના વરા કાઢી લીધા. હવે તું આવા તો તો મિત્રો અટાણીમાં કેવું છે કે જો અટાણા આગળ અમારી તો હગાયું થઈ જાય, અમારા વિવાહ થઈ જાય, પણ અટાણાના સમયની છોકરીઓ છે ને કોઈ વાહિંદા નથી કરતી.
આવા નાખે.
હજી છેલ્લી છેલ્લી પેઢી મળી છે કે આ હતોકમાં ને ને જેટલી ઉંમરની બાઈઓ છે ને એ વાહિંદા કરે, બાકી એમાં અમારે મેર દાયરો ત્યાં વાહિંદામાં પૂરું થઈ ગયું. દૂધ ખાવું જોઈએ હતકમાં, ઘી ખાવું જોઈએ, સાણ કઈ જાય દૂધ ખાવું જોઈએ મિત્રો, ઘી, માખણ, દૂધ, દહીં, છાશ.
હા, આમાં ગયા છે નખમાં. હા, અમે તો ઓહાડિયા છે નખ ઈવાની વાત.
છાશ ની ખાવા મીઠા લાગે પણ કામ અટાણે મિત્રો કોઈ નહીં નથી. એમાં એમ આવે જાય, અમારી બીનું દીકરીઓ આવે જાય, એ બધું એવું નથી કહેતો બીજાની, પણ ભીહું દેખા જાય એટલે પૂરું પૂરી વાત.
પાછું બાકી ભણા સિટીમાં રહી ને એ પાંચ પાંચ દિનની સો સો દિન કોથળીઓ પડી ને ઈ ઈ ખાય.
હા, ઈ પાંચ પાંચ દિન સાત સાત દિન કોથળી ખાય. આતા હજો હવારની ગાય દોઈએ, હાજી ગાય દોઈએ, ઈ તાજા દૂધ ઈ મે મેરવ્યા ને ઈ હાચી છાય થાય ને ઈ મીઠાઈમાં કઈ ઘટે હતક.
કઈ ન કરતું.
એમાંય મિત્રો માખણ ગાયનું નીકળે, પીંડો પીરો આવે જીવો, કોઈ દવા વગર જ હાલ લ્યો. આવી મજા તા મિત્રો કાંઈ નથી.
ગોતે માણસ દેહી ગાયનું દૂધ તો ગોતે.
પણ એ વટાણે છે ને આણાથી ઢોરથી ને માણસ અટાણે સેટું જ ભાગે લ્યો બોલો.
કામ કરવું છે.
એટલે હગાઈની વાત તો સાચી છે, આગળ હગાઈ થઈ જાય, વિવાહ થઈ જાય, પણ તોય વાહિંદામાં હતકમાંથી વાલીમાંથી થાય ત્યાં સુધી કરવાના છે, બાકી પૂરું કાંઈ નતું. આ તો એ જરાય ગયા કે અમે હજાર કર્યા છે એવું છે કરીએ, બાકી એ કઈ એનો વાક ને બહુ કામ કીધું, મલક ઢરડા કીધા. શેઠ સાંભળીએ પાણી ભરવા રાતી જવું પડતું ભાઈ, રાતી દોઢ વાગે ને બે વાગે ને ઉઠીને પાણી ભરવા જવું પડે, હવારી પાણી ભરવા જવું પડે.
દોઢ વાગે બે વાગે ઉઠે દર્દી આખી રાત દોડતી, આખી રાત.
હા, પાણી ના પેલા બહુ હાલતા આવતા. એ તો એ બધી મજા છે કે ઘેર ખાલી મોટર સાફ પડો એટલે પાણી આવે.
ઈ તો વાટકે વાળા.
વાટ કે વાર આ ના એક અમારે વીરડો હતો, એમાંથી એમાંય વારા વારા આવવા વાળી મજા કરે, પણ અટાણે દેવાની હોરી છે.
આવવા વાળી મજા કરી છે દેવતા.
કે જો મિત્રો અમારે ત્યાં જો કે ભીહું છે, ભીહું ઉપર અમારે એવું નથી કે અમારે ભીહું ઉપર રોટલા છે કે, પણ ભીહું તો એક જોયો તો મારો શોખ છે. ઘરના કોઈ મને બાંધન નથી રાખ્યો ભણા આપણે ભીહું રાખવું. તો કે અમારા પાસે તમે આણી બેન પૂછેલો કેટલી આપણે પેલા ભીહું રાખતા, બે બે ભીહું હોય, બે બરધું હોય ને એકાદી ગાય, બસ. પાટીયું તો અમારે આણી કોઈ ઉઝેર્યું નથી, ઉઝેર્યું કોઈ કોઈ બે માંથી કોઈ ઉઝેર્યું નથી. એક લાખી પાટી ભીહું વાળી માગ જ નહોતી, પણ આ તો મણી શોખ છે, માતાજીની દયા છે, ભીહું અમે રાખ્યું ને ભીહું છે અટાણે મિત્રો હાસું હુનું છે.
માયક જ નથી કામ.
એટલે અટાણે પણ ભીહું કોઈનું ભીહુંનું કોઈ કામ કરવું નથી, આવું છે. આમાં લગડતા થાય તે અમારે જયેશભાઈ બાકી છે, મારાથી મોટા છે જયેશભાઈ, જયેશભાઈ નું થાય એ પછી મારો વારો આવે.
ઈ આ તો
તો આ બે જો અમારે તો મિત્રો અટાણે આજ પાંત્રીસ ત્રીસ પાંત્રીસ વર્ષ ભેરું ને ભેરું સંચાલન હાલે બધું. સંયુક્ત કુટુંબમાં ત્યાં સુધી અમારે લાખીમાં આવતા ત્યાં બધા ભેરા હજે અમે બધા ભેરા રોટલા ખાઈએ, એક ચૂલે રાંધવાનું. એટલે એમાં કેવું હોય, એક ટાઈમ હોતકમાં વાહિંદા કરતા હોય, એક ટાઈમ વાલીમાં વાહિંદા કરતા હોય, એટલે એવું બધું કામકાજ હાલતું હોય આમાં અવર હવર ધીરે ધીરે હાલ્યા કરે.
ધીરે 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 રાખીએ.
અમે ટેકો દઈએ. એમાં હમણાં થોડીક વધારે ભીડ પડે કે મારી આંગળી લાગે એમાં લાગ્યું ને એટલે થોડીક વધારે ભીડ પડે કે દોવા ફેરવવા ને એવું બધું વધારે વાઢવાનું હોય ને એટલે થોડીક ભીડ પડે. બાકી તો હું એકલો રાજા, હું ભૂગી જાઉં. કે હા તમે ખોટી વાત કરે તો વાંધો.
હાચી વાત. એ ઓલાને ફોન કર પછી બધા એનો.
રણિયાને ત્યાં રણિયો બે દાડે રમવા ગયો દેશે આવ્યો ને તો એવી કાર આવે હું દોન હાહો ને મારે તો સાડા પાંચ થાય એટલે ગમે નથી સક ઓલી થઈ સકડી થઈ એ કાર ઘેર જાઉં.
શું કરી દે?
ખાંડ બાણ ને તમે કમ્પ્લીટ કરતી ત્યાં આવે દોવા બેહવાનું છે. હવે છે ને બાલુ આવી છે ને હમણાં બાલુ આવે છે, હવે તાંગરી મેટી ગઈ તો બાલુ છે ને બે ભીહું દવા દે ને બાલુ આવે. વાલીમાં તો કારની વાટ જોતી હતી કે મારો ભાઈ કાર આવે, મારો ભાઈ કાર આવે. જો તારો ભાઈ આવે ગા કેનેડા વાળા.
કેમેરા
આહા
વિદેશ વાળા હું તો કા વ્યા કે ફોન પર આવતા હે.
મારી વાલીમાં કાર ની વાટ જોવે, સમજો ભાઈ કે મારો ભાઈ કાર આવે, મારો ભાઈ કાર આવે.
લે માં કાંઈ ભાઈ તારી ભોજાઈ બધા આવ્યા ભાઈ. કામ કરતા હતા, બેઠા હતા.
એ કે આજ તા વિયા ગયા કે મને છેતરે. સીતારામ એ હારું
ઓલો કેવાય જેવું કા
કામ.
કાંગરી ભાઈ છે.
ઈ ફોન કર્યો કે અસર મામોન માં આવે હું કા આવવાના તો ઈ જાતી હતી.
કે એની કઈ ખબર? હા હા તો લે સારું મજા
રામ રામ.
કામ આંગળીમાં કર્યું
આંગળી મશીનમાં હાથ આવે ગો.
હે
એટલે મશીનમાં મકાઈ કાપતો તો જરાક સેફટી ભરી લીધી.
લે ઓહો
રાસ્તા બહાર થઈ ગયા તો નથી વાંધો.
હા
સીતારામ.
એવા કરો. ઈણી એક બે ટાંકા આવ્યા આંગળીમાં, આણી એક
બે ને આવ્યા, સાત આઠ આવ્યા મળી.
તમણી કા આંગળીમાં હાથ આઠ આવ્યા, કાણી એક આવ્યો.
તમને
ઈ કરો
તમને લાગ્યું કા? હા હે લાગ્યું લાગે.
વિડિયો યાલો.
અર્જુન મામા લાગ્યું હાસુ કા?
તાર તો ટોપી પહેરી
કા લાગ્યું?
એટલે દરવાજામાં ભટકાણા હતા.
મને દરવાજો ભટકાણો, મને ચાર ટાંકા આવ્યા હતા.
હા શિયાર રૂજાઈ ગયા ને તો
હા.
ફ્રેન્ડ છે ઈ ના છે ના એ વિડિયા તારના જ ઉતારે હતી કાયમી
હા
હમ બરફ ના
વિડિયા મૂકતી. કેનેડા છે.
હા
ઈનામાં કાયમી હોય બરફ એટલી.
એટલે જ કારક કારક
આખણે અર્જુન મામા વિડિયા દેખાડતા નથી, ભેરા કરતા હતા બસ.
એ એ બરફ કાઢે જોયો જોયો ને, પાવડે પાવડે બરફ કાઢે, તમે થાય કે કેડી કરે એ બરફ ધોરી એવડી કેડી થાય, એમાં તો
હા, એ દેખાડતા હતા વિડિયા. હા હા, કેડી આપણે કે ધોરિયા કર્યા ધૂળમાં.
રસ્તા બંધ થઈ જાય.
થાકે જાય, હંફે નીકળે.
હા
મને તો એક દી વિજય કે કે માં આજે કે ટાઈટ ને બરફ છે, પણ ટાઈટ ન હોય, બરફ હોય પણ
કે ત્રણ ચાર રોડું પહેરી.
હા
એક એક ચક્કર મારે. મને તો મોટો કોટ પહેરાવ્યો, આવો જાડો કારો, ને પછી માથે મને દક્ષા નતું પહેરાવ્યું, પછી દક્ષા બૂટ પહેરાવ્યા. મેં કયું કે મને મારી મોજડી પહેરવા દે તો હું હાલે હકા.
હા,
પછી ઓલા બૂટ નો લા હું ત્યાં પહેરાવ્યા, પગ કામ ભરે હકા. મેં કીધું હું તો અહીંથી ભાગે પડી ગયો.
એટલું પહેરાવીને જ ભાંગે પડ્યા કે. અરે
ઓલો ડાકુ નો હોય,
વિડીયો ઉતારે તો
ફોટો ફોટો છે, વિડીયો ને ફોટો છે, ડાકુ નો હોય હોતા એવી લાગે.
ઉતાર્યો. હા
એ અર્જુનભાઈ આગળ ઈ જ કહેતો હતો કે ત્રણ ચાર રોડું મેં પહેરી.
બંદૂક પહેરાવી હતી ને.
હા, ત્રણ જોડું પહેરી હતી.
ત્રણ જોડે પહેરી.
તો એ બરફ પડે તો ઠરે કેવું?
હે પેલા મને ખૂતે પગ જ ન ભરાણો મારાથી.
જયેશ ને આ કાકા
અમે તો સમજવું તમે વર્તા જ નથી કે સમજવું છે.
એ વર્તાય જો મોવા મારવા અહીં છે ડાકુ જેવું, આમાં બધાયમાં બાંધ્યું ને પહેર્યું ને
મજા કરી.
હમ.
બરફ જ તો એટલે પગ ન ભરાય હોગી.
હા હા હા,
પછી બૂટ ન પહેરી હોત ને તો આજે પગ મંડાત.
ગયા ઠીક ના.
એટલે કે કે આપણી વજન વાળા બૂટ પહેરે પગ કી માંડવું ને પછી એમાં છે ને
હા, હમ હમ તું જો.
કોને ફોટો વિડીયો
પેલું એમાં ખૂતે જાય,
હા, ખૂતે જાય અહીં પગું.
આ બરફ આપણે આ પડે ને સામે ઈ નહીં, પાવડર હોય.
એનો ફીફોડી પાવડર હોય, પાવડર ફીફોડી ફીફોડી હોય, હમ એમાં ખૂતે જઈએ આપણે, ખૂતે જઈએ આપણે છે ને એટલે એટલે દેખાતું હોય, આપણે થાય કે આપણે ખૂતીએ
પાવડર પાવડર, હા હા, ખૂતે જાય. એટલે અમુક અમુક કૂતરાને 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 રમાડતા હોય ત્યાં નાખે
બંદૂક રાખેલી,
નાખે. હે
બંદૂક રાખેલી હતી અત્યારે.
તો ડાકુ.
જો એ આ ટોપી પહેરી, આ લુંગી બાંધી, જો આ બધા પહેર્યા તો જો જો બૂટ પહેરેલા, જો આ બૂટ પહેરે ને એમાં ન હાલે.
હા હા.
આ આ બધું પહેરે ગોટોડું. કામ કેતો તો
કા?
તો કામ કેતો તો.